ભાવનગરના જશોનાથ મહાદેવ ખાતેથી કાવડ યાત્રાનો પ્રારંભ કરાયો. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ હોય છે. આ માસમાં કાવડ યાત્રાનું પણ વિશેષ મહત્વ છે. ત્યારે ભાવનગર કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સતત ત્રીજી વાર નિષ્કલંક કાવડ યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેનું આજ રોજ સાંજે 4 કલાકે ભાવનગરના જશોનાથ મહાદેવ મંદિર ખાતે સંતો, મહંતો અને રાજકીય તથા સામાજિક આગેવાનોની નિશ્ચામાં પૂજા વિધિ કરી નિષ્કલંક કાવડ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રાના પ્રસ્થાન સમયે કરવામાં આવતી પૂજા ઓમકારેશ્વર જ્યોતિર્લિંગથી પધારેલ ભૂદેવ પાસે કરાવવામાં આવી હતી. કાવડ યાત્રામાં શિવ દર્શન રથ અને જળ સંગ્રહ રથની સાથે જુદા જુદા વેશભૂષા સાથે કલાકારો અને ભક્તજનો જોડાયા હતા. આ કાવડ યાત્રા પૌરાણિક જશોનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી ગંગાજળિયા તળાવ, રૂપમ ચોક, high court road, Haluriya ચોક, ગાંધી સ્મૃતિ, મેઘાણી circle, Chandreshwar Mahadev, Ghogha circle, Mokhdaji circle, Shivaji circle, Mantresh circle, Akwada, Avaniya, Pipaliya પુલ, વ્રજવિહાર હોટલ ભૂંબલી, નવા રતનપર, દેવપ્રયાગ ગાર્ડન અને ત્યારબાદ નિષ્કલંક મહાદેવ ખાતે પહોંચશે. આ કાવડ યાત્રામાં ભગવાન મહાકાલના દર્શન લાભ પણ શ્રદ્ધાળુઓને મળ્યો હતો. યાત્રાના માર્ગ પર વિવિધ સામાજિક અને ધાર્મિક સંગઠનો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રસાદી વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Reporter Palkesh Baraiya, Yashvi Gujarat news, Bhavnagar.